ગુડ મોર્નિંગ, જય માતાજી. તો નીકળી ગયા છીએ રાજકોટ ઘરેથી સાસણ બાજુ જવા માટે અને પહોંચી ગયા છીએ અત્યારે ગોંડલ. હું છું, આવજ છે, ભાઈ રવિ અને વિજય. તો સાસણ એક થોડુંક કામ છે રિસોર્ટમાં, સોલારનું જ છે એટલે જાય છે. આની પહેલાં એક વિઝિટ તો થઈ ગઈ છે, પણ એનો વ્લોગ આપણે નથી નાખ્યો. આજે બતાવવું, સાવજ રિસોર્ટમાં જવાનું છે, તો સાસણમાં કેવું કેવું છે બધું તમને બતાવીએ. વ્લોગને કન્ટિન્યુ છેલ્લા સુધી જોજો અને હમણાં ઘણા ટાઈમથી આપણો વ્લોગ નથી આવ્યો, તો મજા મજા કરીએ. ચેનલને શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ સાસણ સાવજ રિઝોર્ટ. જય માતાજી, જય હોનભાઈ. હવે આપણે પહોંચી ગયા છીએ રિસોર્ટે, સાવજ રિસોર્ટ, જ્યાં આપણું કામકાજ કરવાનું છે ત્યાં. આ છે સાવજ રિસોર્ટ. આવું કંઈક અંદરનું લોકેશન છે. મેઇન ઓફિસ છે. હવે અંદર જઈને વાતચીત કરી લઈએ, પછી મળીએ. તો આપણે અત્યારે સાઇટનું કામ થોડુંક ડીલે થાય એમ છે, એટલે નીકળી ગયા છીએ જંગલમાં રખડવા માટે. કાશિયા ગાળા ને અને એ બાજુ આવે છે. વિજયભાઈ છે ડ્રાઇવિંગમાં, બે ગયો બાજુમાં ને જંગલની પરમિટ લઈ લીધી છે, ગીર અભયારણ્ય ને જાય છે. હવે આમાં જોતા જાય છે ક્યાંય અણકા બણકા સિંહ બિંહ કાંઈ હોય તો ગોતવી અને રખડવી છે આવી રીતે બધી. બરોબર, હાવજ જોજે હો, તારો ભાઈબંધ તારો જાય ભાઈ, હાવજ મળે બીજો તો. હે, શિયાળી ગોતી ન કેતો કે જો હાવજ રહ્યો એમ. હા. તો વ્લોગ પૂરો જોજો. તમને છેલ્લે છેલ્લે સિંહ તો આમાં બતાવી છે 110% જ. સિંહ તો ગમે ત્યાંથી પકડીને હાવજને આજ ભેગો તમારો ભેટો તો કરાવી છે. બરાબર, નીકળી ગયા છે આપણી ઇકો કાર 4408. બરાબર છે ને? જંગલની વચ્ચોવચ રેલવે ટ્રેક છે, તમને તો એમાં નહીં દેખાતો હોય. ઝૂમ કરું તો I think દેખાશે. આ જો હવે દેખાય છે. અને આવું કંઈક છે. ગાડી એક સામે મળી છે, સ્વિફ્ટ લાગે છે. એ લગભગ 99.99% GJ 3 Rajkot passing જ હોવી જોઈએ. અહીંથી તમને રેલવે ટ્રેક દેખાશે. GJ 6 છે, વડોદરા પાસિંગ છે. બરાબર, સિંહ ગોતવા નીકળ્યા છે એ ભાઈ, આપણે નીકળ્યા છે. એને પૂછ્યું હોત તો સારું હતું, એ બાજુ મળી જાત કે નહીં એમ કે. તો વ્લોગને છેલ્લે સુધી કન્ટિન્યુ જોજો, સિંહ બતાવશું, બરોબર ને?
આ કાળિયારના સિંગ તો કેવા હોય?
ડાયડું ફૂટે એમ ફૂટે.
આપણે ત્યાં વાડીઓમાં ત્યાં હોય ને પેલા સિંગલ વાણી વાળા હોય.
એકાદ હાવજ જોવા મળી જાય તો મોજો પડી જાય.
ઓકે,
એકાદ હાવજ જોવા મળી જાય તો મોજો પડી જાય.
હા બધા વાહ બેઠા. જો અહીંયા ને છે, દેખાય?
અહીં રહેતા હોય.
હા, છે ને ઘર બધી નેહાડા ઝૂંપડા છે. સાચું જિંદગી તો આ જીવે હોય, કાંઈ ટેન્શન નહીં, કાંઈ નહીં, નહીં પાણી, નહીં લાઈટ, કોઈ સુવિધા નહીં.
દેશી. રોડ લફડે છે ને
અને તોય જિંદગી મસ્ત જીવતા હોય એમ. આ બેન શું વેચે છે?
એવું હે.
નહીં નહીં, ઓલા કરમડા છે, કરમડા આપણે લઈને શું છે? હા, આ બધા નેહાડા છે. જોઈ લે, સોલાર પેનલ મૂકીએ 60-60 વોટની, એટલે મોબાઈલ બોબાઈલ I think હોય તો ચાર્જિંગ બાર્જિંગ કરતા હશે. હા, મોરલો વાં બેઠો દેખાય કે મોરલા. ઓલા અણકાની સિંગડીઓ જો હજી નીકળી છે કાળિયારની, એની ભાઈ આવી થઈ ગઈ છે. ત્રીજી વાર એકનો એક પાટો આવ્યો. તું કાચમાં જોવાનું રાખજો. આ કયો ને આવ્યો એટલે? અહીંયા બોર્ડ શું ભાઈ?
છે ને બાકી ગાંડી ગીરમાં.
વાડ જેવું કરીને એમાં ગારો સોંપડી દીધો.
તોય એમ જોય અહીંયા જેવી મજા ન આવે હો.
આમાં ઠંડક કેવી આવે અત્યારે?
ઠંડક પૂરેપૂરી અત્યારે. અને ઢોર હોઈ ગયા હોય સારવા આમાં, હે.
હમ.
અવેડો હે પણ અવેડામાં પાણી નથી. વિલાયતી નળિયાનું ઝૂંપડું કરીને આવી રીતે રહે બધા. વાડા હોય અને નેહાડા.
દેશી જેવું.
હા, દેશી થી નહીં એક એમ નીચે. ગીર તો ગીર છે હો ભાઈ.
ગાંડી ગીર એટલે તો ગાંડી ગીર છે.
હે ને બાકી હા નહીં, મોજ આવી ગઈ. જો કેવી પડી છે પાણીમાં. હોરન માર દે એક થોડા.
લાડવા નથી ઊંધા.
ધીમે. નીંદર આવી જાય રોડના કાંઠે, જોયું? હાલે જલા, એ ભાઈને આપી દેજે. ગેટ બારી જ કાઢ લેજો. બસ બસ બસ, ઊભી રહો.
તો આવું કઈ છે સાસણનો નજારો. કાલનો બ્લોગ પાછો નવો આવશે. બ્લોગને છેલ્લે સુધી જોજો ને કાલનું હું જોવું છે એ જરાક કોમેન્ટ કરજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હોનબાઈ, જય માતાજી.